ભાઈ હોય તો તું તારે કઈ વાંધો હમ એટલે તું થોડોક લિમિટ માં આલજે ભાઈ નકર હે નકર મજા નઈ આવે ભાઈ તો પણ આ વિરમગામ આવી જ જવાનું વિરમગામ નઈ ઘર નો કચરો ઘર નો કચરો હોય ને ઘરે ને ઘરે જવા માંડતો હોય અરે હજુ પાંડી અહીંયા જ હતો તળાજા હે તળાજા જ હતો હાલો તળાજા તળાજા જ હતો પાંડી પણ હવે તારે મને કેવું નઈ પડે હું તને ગમે ત્યાં લઇ જઈશ તું તાર ભરી લે મારો ભાઈ હમ એટલે તું એવો વેમ ના રેતો કે આમ કર નાખું ને તેમ કર નાખું મારો ભાઈ જય શ્રી રામ મિત્રો તો ગુજુ ડિજિટલ ચેનલ માં સ્વાગત છે તમારું પિન્ટુ કોળી જય જાહીર નો વરઘોડો કાટ છે એમ વિડીયો માં બોલ્યા હતા ત્યારે તળાજાથી થી રાજા આહીરે પિન્ટુ ભાઈ કોળી ને ફોન કરીને ધમકાવે છે અને કહે છે કે જય જાહીર નો વરઘોડો નહીં નીકળે તારે પહેલા મારી પાસે આવવું જોઈશે ને તારું લોકેશન સેન્ડ કર સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવો આવે તો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કોણ બોલ કોણ ભાઈ બોલો કાઈ તમે કોણ બોલો બોલો હમ બોલો મારો ભાઈ આ સોશિયલ મીડિયા માં એટલો બધું સુ બોલો આ તો આ સમાજ શબ્દો બોલજો ગેરકાઈ દે સર

ને એમાં તને જયરાજ હતા ને કઈ રીતે એમાં ઓલું લાગે ગુનો એ ગુંડા જયરાજ ના જ હતા હા તે જયરાજ ના ગુંડા હોય એટલે જયરાજે જ માર ખવરાવ્યો હોય એવું સમજવી એનું હે હા આ પોલીસ વાળા સરકારે નિવેદન તો આપેલું છે તો તું કેમ એટલો બધો ઉલ્લે છે ભાઈ છે વળી ને તો શું લેવા મંજૂર થયા હે હમ ના તું અમીર બારડી ને ને બધા ને ગાળું આપે છે પેલા પ્રથમ માં તો ચાર

કીધું સમાજ ને ટાર્ગેટ કરીને ને ના બોલતો મારો ભાઈ તું કોઈ ભી હો તો ભાઈ હું એક એ સમાજ ને target કરી બોલ્યો હોય મારા રેકોર્ડિંગ નાખો કે નાખો એવું નાખો કે સબૂત હોય હા તો અમુક અમુક શબ્દ તું બોલે છે અમીર બરાડી ને એના બધા ગાવ આપે છે તું હા પણ અમીર બરાડી ને ગાળ આવી હોય તો વિડિયો કે recording હોય નાખો એ અમીર બરાડી આપડો ભાઈ છે હા તો આ નવ નેત્રીઓ એ મારો ભાઈ હે હા સારા ભાઈ હોય તો તું તારે કઈ વાંધો હમ હમ એટલે તું થોડોક limit માં આલજે ભાઈ નકર હે નકર મજા નહી આવે ભાઈ તો પણ આ વિરમગામ આવી જ જવાનું વિરમગામ નહી ઘર નો કચરો ઘર નો કચરો હોય ને ઘેરે ને ઘેરે જવા માંડતો હોય તો હજુ પમદી ન્યા નતો તળાજા હે તળાજા જ હતો પમદી હાલો તળાજા તળાજા જ હતો પમદી પણ હવે તારે મને કેવું નહી પડે હું તને ગમે તેટલી લીલી તું તાર ભરી લે મારો ભાઈ હમ એટલે તું એવો વેમ માં ના રહેતો કે આમ કર નાખું ને તેમ કર નાખું મારો ભાઈ પણ એક કામ કરો આપડે વચે મળીએ ગમે ત્યાં તમે કયો ત્યાં મળીએ વચે નહી હું તારા ગામ માં આવીશ તને ભરી લે મારે તો આવું નહી પડે આપડે એક ફોન ઉપર તું ભરાઈ જાય તારા સમાજ ના ભરી છે પાછા તને વેમ હોય તો કાઢી નાખજે તને તારા ને તારા સમાજ ના એક કરી ભરી લે છે બરોબર ને વિડિયો કોલ માં હું વાત કરતો છું તાર તું જોઈ લેજે ઓકે ભાઈ અરે તમારે કઈ ના થાય કવ છું તમે વચ્ચે ગયો તમ તમારે તમે કયો આવો વચ્ચે આવો વચ્ચે ને હું કહું તો છું હું તારા ગામ માં તને ભરી લઈશ વચ્ચે આવવાની ક્યાં વાત છે એમ તો છે લાલુ આઈ જવાનું વિરમ ગામ રામ છાપરી મારું ગામે નઈ ને તમારું ગામે નઈ રામ છાપરી આવવાનું આપડે અરે હું મારો ભાઈ તારા ગામ માં નથી બીતો આવવા દે હમ એટલે તું આ અમુક અમુક વસ્તુ કરે છે ને હમ એ તું ખોટી કરે છે મારો ભાઈ બરોબર તારે આ જયરાજ હતા નો વરઘોડો કાઢવો ને ઈ ના નીકળે તારે વરઘોડો કાઢવો ને તારે જોયો ને તો હમણાં જ એના લગન થયા ઈ વરઘોડો જોઈ લે મારો ભાઈ અરે મેં તો વરઘોડા જોયા હે એટલે જ કહું ને કે જયરાજ ને વરઘોડો કાઢવાનો ના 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 જયરાજ નો વરઘોડો કોઈ દી નહિ નીકળે ભાઈ તારો વેમ છે જયરાજ નો વરઘોડો જયરાજ હતા નો વરઘોડો કાઢવો હોય ને એ પેલા તારે મને મળવું પડશે હોને ભાઈ તને મળીને ને મારે કઈ કામ નહીં વરઘોડો ની હારશે ને એટલે સોશિયલ media માં તમે જોજો કે આ વરઘોડો કેવાય એમ અરે મારો ભાઈ બધા રાફડા સુના નો હોય ને કઈ મણિ ધરે આરામ કરતો હોય હા તો તમે આ નવનીત ભાઈ રાફડો હુનો લાગ્યો તો શું તને હું આ તો અમુક અમુક શબ્દ બોલે છે ને ગાયો માં ને એમાં એ તો બહુ ખોટું બોલે છે ગાયો બોલી હોય રેકોર્ડિંગ નાખો મારા માં હા અમીર બારાડી ને બોલતો કેમ ભાઈ ગાય તું અરે અમીર બારાડી ને લાઈન ઉપર હા એ હું તને વિડીયો બીડીયો બધું નાખી દઉં તારે તને અમીર બારાડી ને લાઈન ઉપર લ્યો હા હા તમારા મોઢા ગાર નહી આવે કેમ નહી બોલ જો એની જે હું તને વિડિયો નાખું ને હમણાં ફોન કટ થઈ જાય એટલે ભાઈ હા બસ નઈ તાણા કોઈ વાંધો નહી લેવાની સમાજ ની લડાઈ નહી હા તો હું આ સમાજ ની આ તું તમારી पर्सनल મેટર છે તું સમાજ ને ટાર્ગેટ કરીને અમુક અમુક શબ્દ બોલે છે એટલે મારે કોલ કરવો પડ્યો નકર ચેલા તું સાત દિવસ થી વિડિયો બનાવે છે મેં તને કોઈ દી કોલ કર્યો હા પણ એકેય મેં સમાજ ટાર્ગેટ કરીને ને વિડિયો બનાવે નાખો મારા માં હા હું તને નાખું ને હમણાં યાર તું હું લ્યો ટેન્શન લે છે નાખો તને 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 હકીકત માં પૂરી મેટલ ની ખબર નથી તું ડાયરેક્ટ જયરા જાતા નું નામ આપે છે ભાઈ મને પૂરી મેટલ ની ખબર છે સાવી ધન શું કે કાયદો શું કે હે કાયદો શું કે હા પણ કાયદો હું કે છે એ સાંભળતો જ નહીં હો

ગુંડા ઓ એ માર્યો બરોબર હા તો પછી એનું છે ને ફરિયાદી નું નામ ના આવ્યું પ્રૂફ હ વિડિયો હ રેકોર્ડિંગ હ પછી આ એની હારે વિડિયો કોલ માં વાત કરતા હતા બધું બોલે કે સબૂત તો એમ કે હા હા હાલો વાત હે ભાઈ ઈ બધું પેલા નું છે તો કેમ આ તો અત્યારે તમે આ તમે રાજકારણ ની રીતે રમો એ થોડું યાર સારું લાગે અરે પેલા નું નથી મારા ભાઈ અરે તું યાર જોઈ લેજે હું એને તને બે

તમારી તમારા જ સમાજ ના ચાર છોકરા હતા તો હવે તમે તમારે પેલા એને કઈ ઓલું કરવું પડશે ને અરે અમારા સમાજ ના લોકો ફોલાઈન ગયા હે ધજા ચડાવવાનું નું કઈ દ્વારકા ઓકે ઓકે હાલ ધજા ચડાવવા નું કઈ ગયા તો એ કેમ માર ગયા ભાઈ એ તો અમે એ એમ ના ખબર પણ એમનો વારો તો સરસે જ ત્યો ને હે આ તું અમુક અમુક ખોટી રીતે ઉલે છે એટલે આ તું ક્યાં નું વિડીયો બનાવવા નો આ તો સાત દિવસ થી હું તને જ જોઉં છું હમ બોલ તું આમ અમુક અમુક શબ્દ જે કોટા બોલ છો એ હું તને આપણા વિડીયો નાખું છું બરે હમ એટલે તું જે હોય તારા પર્સનલ મેટર એ પર્સનલ માં बताओ સમાજ ને ટાર્ગર કરીને ના બોલો ભાઈ નકર મજા નહીં આવે ઓકે બર અરે સમાજ ને ટાર્ગર તો તરત જ નહીં પેલી વાત એ નહી હ હા એટલે બધાય રાફડા સુણા ન હોય તકે મણી ધરે આરામ કરતો હોય હા મારે મણી ધરા દાઈ ગયો હા મતમ તમાર આ તો કાય માં તો બધા મણી ધરા જ હોય ને ઘર નો કિતરો ગેરા જવા મારે તારા હું ગામ તને તને હું રૂબરૂ મળી જાય મારો ભાઈ મારે ત્યાં વચ્ચે નથી ભેગું થવાનું હું ભાઈ તારા ગામ માં આવી હો ને ભાઈ કઈ ને ચાલ ઓકે વેલકમ ને તો બોલવાનું થોડું સભ્યતા રાખજો ભાઈ સમાજને ટાર્ગેટ કરીને ના બોલતો અને ભાઈ સમાજને ટાર્ગેટ આપણે કોઈની કરતા જ નહીં ભાઈ હા બસ એમ હવે ધ્યાન રાખજો અમે હું તને વિડીયો નાખું છું થોડીવારમાં તો જોઈ લેજો ઓકે ભાઈ ઓકે હા અને આ કોલ રેકોર્ડિંગ વિશે તમારું શું કેવું છે કે જયરા જाहिरનો વર્કોડો નીકળવો જોઈએ કે ના નીકળવો જોઈએ કોમેન્ટ બોક્સમાં જણાવજો